શારદીય નવરાત્રિ પર બાર વર્ષ પછી મા દુર્ગાનો શુભ સંયોગ, આ રાશિઓ પર થશે ખૂબ જ આશીર્વાદ. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓક્ટોબરમાં બાર વર્ષ પછી મા દુર્ગા એક શુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે મા દુર્ગાએ તેમના આશીર્વાદ વરસાવ્યા છે અને તમને ધનવાન બનાવશે. હિન્દુ કેલેન્ડર મુજબ ત્રણ જી ઓક્ટોબરથી શરદ નવરાત્રી શરૂ થઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એક વર્ષમાં કુલ ચાર નવરાત્રી આવે છે, જેમાંથી ચૈત્ર અને શારદા નવરાત્રીનું ઘણું મહત્વ છે. જો કે મા દુર્ગા સિંહની સવારી કરે છે, પરંતુ જ્યારે તે પૃથ્વી પર આવે છે ત્યારે મા દુર્ગાજી અલગ અલગ સવારી કરે છે. તેણી આવે છે. આ વખતે મા દુર્ગાજી પાલખી પર સવાર થઈને ધરતી પર આવશે. મિત્રો, માતા રાણીના આશીર્વાદથી આ વખતે નવરાત્રીમાં એક દિવ્ય દુર્લભ મહાશુભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેના કારણે બારમાંથી છ રાશિઓ કરોડપતિ બનશે. મિત્રો, ચાલો તમને મા દુર્ગાજીના આશીર્વાદ વિશે જણાવીએ. આ વખતે માતા દુર્ગાના આશીર્વાદ સાથે આવશે અપાર ખુશીઓ, જેના કારણે આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. ચાલો જાણીએ કઈ રાશિઓ છે ભાગ્યશાળી અને ભાગ્યશાળી, કારણ કે આ વખતે શારદીય નવરાત્રિમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિના લોકો ધનવાન બનવાના યોગ છે. ચાલો તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રિથી છ રાશિના સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભારે આર્થિક લાભ થવાનો છે, જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, આ વિડીયોને બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. તો ચાલો તમને જણાવીએ કે દર વર્ષે શારદીય નવરાત્રિનો તહેવાર આશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વખતે નવરાત્રિની અષ્ટમી નવમી તારીખે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ શારદીય નવરાત્રિની ઉજવણી કરવામાં આવશે, જેના કારણે નવરાત્રિનો પ્રારંભ થશે. છ રાશિ ચિહ્નો. ત્રણ જી ઓક્ટોબરના રોજ સવારે કેટલાક સમય માટે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ દિવસની ખાસ વાત એ છે કે આ દિવસે બુધ અને સૂર્ય કન્યા રાશિમાં રહેશે, જેના કારણે બુધાદિત્ય નામનો રાજયોગ બનશે. આ શુભ યોગોના કારણે માતા દુર્ગા તેમના આશીર્વાદ વરસાવશે અને તેમના માટે ધનની પેટી પણ ખોલશે. પંચાંગના કારણે આ વર્ષે નવરાત્રિનો પ્રારંભ થશે.
જે અમુક રાશિના જાતકોને ખૂબ જ શુભ ફળ મળશે અને ધનમાં વધારો થશે. તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં આગળ વધીએ અને વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં દિલથી જય મા દુર્ગા લખો, જેથી આ નવરાત્રિમાં તમને મા દુર્ગાજીના નવા સ્વરૂપોના આશીર્વાદ મળે અને તમારા જીવનની બધી સમસ્યાઓમાં દુર્ગાજીની કૃપાથી સમાપ્ત થઈ શકે. નવરાત્રિમાં દુર્લભ ઘટનાઓ બની રહી છે. કઈ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે? નંબર એક, કન્યા. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવીએ કે આ નવરાત્રિમાં દેવી દુર્ગાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહી હતી તે માતા દુર્ગાની કૃપાથી ખતમ થવા જઈ રહી છે. કન્યા રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે દેવી દુર્ગાની કૃપાથી તમે દિવસરાત બમણી પ્રગતિ કરશો. બાળકો ઉપરાંત કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જેઓ કામ કરે છે તે લોકોને પદમાં પ્રમોશન મળશે અને માતા દુર્ગાના આશીર્વાદથી તેમની મનોકામના પૂર્ણ થશે. કન્યા રાશિવાળા લોકોનું પારિવારિક જીવન પણ સારું રહેશે. તમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. કન્યા રાશિના લોકો પણ જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશે અને બધા સભ્યોમાં સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે સારો સમય પસાર કરશો. દેવી દુર્ગાની કૃપા તમારા પર રહેશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને પહેલા દિવસથી જ માતા હિમાલય એટલે કે શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. દેવી માતાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિના લોકો માટે દિવસ સાબિત થવાનો છે. એક વરદાન અને જો ભાગ્ય સિંહ રાશિના લોકોને સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો બિઝનેસ શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશે અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશે. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને તે જ નોકરી અને પૈસામાં પોતાનું સ્થાન બનાવી શકશે. તેથી નવરાત્રિ દરમિયાન એક દુર્લભ સંયોજનને કારણે તમને સારી આવક સાથે કોઈ અન્ય કંપનીમાં ઓફર મળી શકે છે.
જેના કારણે કરિયરમાં પ્રગતિ થશે, સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે, અચાનક આર્થિક પ્રગતિ થશે, સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે, અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારા જીવનમાં ધન યોગ છે. ધનની દેવી લક્ષ્મી આ નવ દિવસોમાં તમારા ઘરે આવવાના છે. વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં રહેશે અને તમે તમારા માતાપિતાના આશીર્વાદ મેળવશો અને તમારા જીવનસાથી સાથે પણ સારા સંબંધો રહેશે. તમે તમારા લાઈફ પાર્ટનર સાથે કોઈ પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો અમે તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધમાં છો તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ જલ્દી પૂરું થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જો તમે તમારી કોઈ ઈચ્છા પૂર્ણ કરવા ઈચ્છો છો તો માતા રાનીના મંદિરમાં જઈને સોળ આભૂષણો ચઢાવો. દસ દિવસની અંદર તમને કોઈ સારા સમાચાર મળશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે બાર વર્ષ પછી માતા રાનીની બનતી આ શારદીય નવરાત્રિ તુલા રાશિના લોકો માટે તમારા સ્વાસ્થ્યને લગતી તમામ પરેશાનીઓ દૂર કરશે. આ નવરાત્રિ તમારા માટે ફાયદાકારક રહેશે. માતા રાણીની કૃપા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના લોકો માટે નવરાત્રિના નવ દિવસ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના લોકોને દેવી દુર્ગાના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે હવે દેવી દુર્ગાના નવ સ્વરૂપોની કૃપાથી તમામ અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અપાર ધન પણ પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મેળવો. માતા શૈલપુત્રીની કૃપાથી ધન પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ વરસશે. તુલા રાશિના લોકો, તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. માતા શૈલપુત્રી અને મા દુર્ગાના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. માતા રાનીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. સારા નસીબ. સમય જતા ઘર પરિવારમાં ખુશીઓ આવશે, આર્થિક લાભ થશે, ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે, તમને તક મળશે. કોઈપણ ધાર્મિક યાત્રા પર જાઓ. તમારી વાણીના પ્રભાવને કારણે તમને આ મહિને કોઈ નવા કાર્યમાં લાભ મળવાની સંભાવના છે. આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર રહે છે. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો કે નવરાત્રિ દરમિયાન બનેલા શુભ યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે.
હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો જવાનો છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો પર માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા થવા જઈ રહી છે. તે તમારા પરિવારમાં સફળતા લાવવાનું માનવામાં આવે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. ચાલો તમને જણાવીએ કે માતા દુર્ગાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકો ઘણા પ્રકારના લાભ અને નાણાકીય લાભ મળશે, મોટી સફળતા મળવાની છે. તમારી મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારા બધા કામ પૂર્ણ થશે, જેના કારણે તમારા પૈસા, તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે આ નવરાત્રિનો અંત આવશે. આ નવરાત્રિમાં તમારા સમગ્ર પરિવાર પર દેવી દુર્ગાના આશીર્વાદ વરસી રહ્યા છે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તમે તમારા ઘરે એક મોટો શુભ પ્રસંગનું આયોજન કરી શકો છો. માતા દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો અને ગરીબ અને નિરાધાર લોકોને ખૂબ મદદ કરશો. તે તમારા હાથમાં છે. કોઈ ગરીબ વ્યક્તિનું કલ્યાણ થવાનું છે. નંબર પાંચ, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે દેવી કુષ્માંડા નવરાત્રિ દરમિયાન તમારી ઉપર બિરાજમાન છે. હા મિત્રો, કહેવાય છે મિત્રો, જે પણ વ્યક્તિ પર માતા કુષ્માંડાની કૃપા હોય છે તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવે છે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. હવે માતા કુષ્માંડાની કૃપાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. કોઈ મોટા સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. આ નવરાત્રિમાં લોકોના લગ્નમાં અર્ચના આવી રહી છે. હવે તેમની બધી મુશ્કેલીઓ આવી રહી છે. હવે માતા કુષ્માંડાની કૃપાથી તેમની બધી મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે. દોસ્તો, જો તમે ઘણા વર્ષોથી નવી નોકરી કે નવી નોકરીની શોધમાં છો તો માતાની કૃપાથી તમને એક સારી નોકરી મળશે જેમાંથી તમને નફો થશે. મિત્ર, તમારા ઘરમાં પારિવારિક મતભેદો પણ સમાપ્ત થશે, કારણ કે તેમજ વેપારીઓને આ સમયગાળા દરમિયાન કમાણી કરવાની ઘણી સારી તકો મળશે અને તેનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે વિદ્યાર્થીઓમાં કંઈક નવું શીખવાની ઈચ્છા તેમને શિક્ષણ તરફ વધુ ધ્યાન કેન્દ્રિત કરવા પ્રેરિત કરશે. તેમજ આ સમયગાળા દરમિયાન ઘરમાં તમારું માનસન્માન વધશે, લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને સમાજમાં તમારું સારું નામ હશે. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે વિશ્વની માતા કુષ્માંડાની કૃપાથી તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે.
આ સાથે તમે ભવિષ્યને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નવરાત્રિ માટે ઉપવાસ કરવાનું વિચારી રહ્યા છો, તેથી તમને સલાહ આપવામાં આવે છે કે જો તે જરૂરી ન હોય તો કોઈ પણ કારણસર પાછળ ન હટાવો. તેમજ નવરાત્રિના નવમા દિવસે તમામ નવ દેવીઓને એક એક ચુનરી અર્પણ કરવી જોઈએ. માતાના આશીર્વાદ તમારા પર રહે છે. નંબર છ, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને વિશ્વની માતા વિશાલ સ્વરૂપમાં કાત્યાયનીના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, તમારી રાશિના તમામ દોષો દૂર થઈ રહ્યા છે. હવે દૂર કરવા માટે માતા કાત્યાયનીની કૃપાથી આ નવરાત્રિમાં તમને ખૂબ જ સફળતા મળશે. વ્યાપારીઓ માટે આ સમય સારો રહેશે અને તમે તમારા વ્યવસાયમાં વૃદ્ધિ પણ જોશો. તમે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોશો. તેમજ માતા કાત્યાયનીની કૃપાથી તમારું પારિવારિક જીવન સારું રહેશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાનો મોકો મળશે. તમને વૈવાહિક જીવનમાં સમસ્યાઓથી રાહત મળશે અને તમને સંતાન પણ થઈ શકે છે. વિદેશમાં ભણવાનું વિચારતા બાળકોને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને સમૃદ્ધિ પણ આવશે. આ નવરાત્રિમાં તમારા ઘરમાં પણ કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે અને તમે દેવી માતાના આશીર્વાદ મેળવશો. મિત્રો, આ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ અને મિત્રોએ પણ તમને જણાવવું જોઈએ કે જો તમે લાંબા સમયથી આર્થિક સમસ્યાઓથી પરેશાન છો, જ્યોતિષશાસ્ત્રમાં તમારા માટે એક ઉપાય સૂચવવામાં આવ્યો છે. મિત્રો, આર્થિક લાભ માટે નવરાત્રિ દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરો. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીને લાલ કપડાં, લગ્ન સંબંધિત વસ્તુઓ અને કમળનું ફૂલ ચઢાવો. આ દ્વારા સાધક ધનની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને માતાના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી વિશ્વની માતા માતા દુર્ગાને પોકાર. આભાર.